banaskantha ના થરાદથી લાખણી સુધી બનતા ફોર લેન રોડની કામગીરી ઢીલી નીતિ અને બિસ્માર હાલત જોઈ થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આબાભાઈ સોલંકીએ banaskantha જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. તાત્કાલિક કામ પૂર્ણ કરવા માટે માગણી કરી હતી અને જો તાત્કાલિક કામ પૂર્ણ ન થાય તો તેઓએ આંદોલનની ચીમકી પણ આપી હતી. તેઓએ મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે થરાદ લાખણી રોડ સરહદી વિસ્તારના તમામ ગામો શહેરને વાયા ડીસા પાલનપુર અવરજવર માટેનો મહત્વપૂર્ણ રોડ છે, જે રોડ પર શાળા, કોલેજો, આઈટીઆઈ આવેલ છે. તે ઉપરાંત સરહદી વિસ્તારના લોકોને વધુ સારવાર માટે આગળ જવા માટે પણ આ રોડનો ઉપયોગ થાય છે. ગુજરાત સરકાર દ્વારા ત્રેસઠ કરોડના ખર્ચે આ રોડને ફોર લેન બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ બે વર્ષથી વધુ સમયથી આ રોડનું કામ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે. ખાસ તો કામ બંધ જ હોય છે. આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા રોડ પર બંને બાજુ ખાડા ખોદીને મૂકી દેવામાં આવેલ છે તથા ઠેર ઠેર કપચી પાથરી દેવામાં આવી છે, જેના કારણે ટાયર ફાટી જવા, અચાનક ખાડાના કારણે અકસ્માતો પણ અવારનવાર થાય છે. આમ ખરાબ રોડના કારણે અકસ્માતો સરહદી લોકો તથા વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ખરાબ રોડના કારણે એમ્બ્યુલન્સ પણ સમયસર હોસ્પિટલ સુધી પહોંચી શકતી નથી. જો આ કામ સત્વરે પૂરું કરવામાં નહીં આવે તો નજીકમાં ચોમાસું આવી રહ્યું છે, જેમાં રોડની હાલત આના કરતાં વધુ ખરાબ થશે તથા અકસ્માતોનો ભય પણ વધી જશે તેવી વિનંતી કરી હતી. જેથી ઝડપી તંત્રને કોન્ટ્રાક્ટરને સૂચના આપી જલ્દીથી જલ્દી કામ પૂર્ણ કરવામાં આવે. જો આવનારા ચોમાસા પહેલા રોડનું કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી.
આપ જોઈ શકો છો કે થરાદ લાખણી ફોર લાઇનનું કામ મોટા જંગી ત્રેસઠ કરોડના ખર્ચે મંજૂર થયેલું છે એવા સમાચાર છે. ત્યારે છેલ્લા બે થી અઢી વર્ષથી આ કામ ગોકળ ગતિએ ચાલે છે. નથી કોઈ તંત્ર ધ્યાન આપતું, નથી કોન્ટ્રાક્ટર ધ્યાન આપતા. આ બધું શું ચાલી રહ્યું છે? પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. આપ અહીં જોઈ શકો છો કે અડધો રોડ ઊંચો છે અને અડધો રોડ નીચો છે. આવું બે વર્ષથી ચાલી રહ્યું છે. કેટલાય લોકો અંદર પડ્યા છે, કેટલાયના એક્સિડન્ટ થયા છે અને કેટલાયના ટાયરો તૂટી ગયા છે જે કિનારીઓની નીચે ગાડી લેવાથી. એટલે જો આમ નામ ચાલ્યા કર્યું તો ચોમાસું નજીક આવે છે અને ચોમાસું નજીક આવી ગયું તો ફરી પાછા બહાના બતાવશે કે ચોમાસું છે, કામ નહીં થઈ શકે. તો ચોમાસા પહેલું આ કામ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય, કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવે તંત્ર દ્વારા, અને જો ચોમાસા પહેલું આ કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકીશું અને આ કામ જલ્દી પૂરું થાય એવી અમારી કોંગ્રેસ પાર્ટીની માગણી છે.